ભુજ RTO સર્કલ પાસે નામો પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ભુજના RTO સર્કલ પાસે મા આશાપુરાના દર્શનાર્થીઓ આવતા પદયાત્રીઓ અને ભક્તો માટે નામો પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. Story report by Karan Vaghela, Bhuj.
પહેલાં તો આપણે માતાજી આશાપુરા માને યાદ કરીએ. બોલો આશાપુરા માત કી જય. આ 20મો નમો પદયાત્રી સેવા કેમ્પ આપણે સતત 19 વર્ષથી આપણે કરતા, આજે 20મો વર્ષ ભાવેશ લકી સ્મૃતિ સેવા ટ્રસ્ટ તરફથી અને લકી ગ્રુપ ભુજ તેમજ રઘુવંશી સોશિયલ ગ્રુપ અખિલ કચ્છ તરફથી આ કાર્યક્રમ આપણે સૌ વાણી જોઈ રહ્યા છીએ કે છેલ્લા 20 વર્ષથી RTO રિલોકેશન સાઇટ ઉપર આ 24 કલાક સતત ધમધમતું કેમ્પ, જ્યાં રહેવા, જમવાની, ચા પાણી, નાસ્તાની અને ડૉક્ટરની પણ સુવિધા સાથે આ કેમ્પ આપણે શરૂ કર્યું છે. આપણા જયંતિભાઈ ઠક્કર, જેઓ અમારા સંસ્થાના સ્થાપક પ્રમુખ છે, એની આગેવાની હેઠળ અને આ લકી ગ્રુપના યુવાનો દ્વારા આપણે 24 કલાક સતત રાત દિવસ જોયા વગર આ સેવા કરે છે કેમ્પ ઉપર. અને આપણે કેમ્પ આજે સ્ટાર્ટ કર્યો છે, પણ કાલથી 27 તારીખના જ પબ્લિક શરૂ થઈ ગઈ છે. તો આપણા યુવાનો દ્વારા અને સંસ્થા દ્વારા કાલથી આપણે કેમ્પ જે પણ સેવાની વ્યવસ્થાથી આપણે અહીંયા કરી છે. અને માતાજીના આશીર્વાદ હોય તો હર કોઈ કાર્ય આપણે કરી શકતા હોઈએ છીએ. આ રઘુવંશી સોશિયલ ગ્રુપ અને ભાવેશ લકી સ્મૃતિ ટ્રસ્ટ તેમજ લકી ગ્રુપ દ્વારા અવનવા સેવાકીય પ્રવૃત્તિ આપણે કરતા હોઈએ છીએ. દુષ્કાળ તો ગાયો માટે, પશુ પક્ષીઓ માટે ચણમાં કરતા હોય છે. અનેક સેવાકીય પ્રવૃત્તિ કરતો આ આપણે માતાના મઢ, આપણે સૌ જાણી દેશ દેવી આશાપુરામાં આપણા કચ્છમાં માતાના મઢ માટે બિરાજે છે. અને દેશ નહીં વિદેશથી પણ ભક્તો આ પ્રસંગે આપણે જોઈ રહ્યા છીએ. તમે પણ તમારા મીડિયા દ્વારા જોઈ રહ્યા છો કે સતત કાલથી પ્રવાસ શરૂ થઈ ગયો છે. ત્યારે મા આશાપુરાના આશીર્વાદ આપણા સૌ ઉપર, આપણા કચ્છ ઉપર, આપણા દેશ ઉપર રહે અને આ સેવાકીય ક્રમ વધુમાં વધુ આપણે ભક્તજનોને આપણે આપી શકીએ એવી આજની પ્રસંગે આપણે મા આશાપુરાના ચરણોમાં પ્રાર્થના કરીએ. આપણે સાંજે હમણાં જ આપણે સ્વામિનારાયણ સંતો દ્વારા આપણે દીપ પ્રાગટ્ય કરી અને આજનો આપણે કાર્યક્રમ શરૂ કર્યું છે. આપણો કેમ્પ શરૂ કર્યું છે વિધિવત. અને રોજ સાંજે 7 વાગ્યાથી આરતી અને માતાજીના રાસ ગરબા આપણે કચ્છના નહીં ગુજરાતના પણ ખ્યાતનામ કલાકારો દ્વારા આપણે આ ભવ્ય કાર્યક્રમ સાંજે 7 વાગે જો આરતી કરશું, ત્યારબાદ રાસ ગરબાનો કાર્યક્રમ હશે. અને આ પ્રસંગે આપણા કચ્છના રાજકીય સામાજિક આગેવાનો પણ આખા 3 દિવસમાં પોતાની હાજરી આપતા હોય છે. અને આ ગ્રુપ અમારો લકી ગ્રુપના છોકરાઓ યુવાનો દ્વારા ખરેખર એમને માતાજી આશીર્વાદ આપે અને ખૂબ શક્તિ આપે. ખરેખર બહુ સારામાં સારો કેમ્પ. અને આ મુંબઈથી આ કેટરસ જે આવ્યા છે, આપણે જે ચા પાણી નાસ્તાની વ્યવસ્થા એ મુંબઈથી કેટરસ આવ્યા છે. અને આપણે ડૂમ પણ જોઈ રહ્યા છીએ વાતાનુકૂલિત એર કુલર સાથે અને પૂરી સગવડ સાથે. સાંજે તો આપણે અહીંયા કચ્છના અને ગુજરાતભરના ખ્યાતનામ કલાકારો દ્વારા આપણે આ સંગીતમય મહાઆરતી અને રાસ ગરબાનો કાર્યક્રમ પણ 28, 29 અને 30 3 દિવસ રાખવામાં આવ્યો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.